હાય ફ્રેન્ડ્સ, આજે બનાવીશું લીલી તુવેરની કચોરી. શિયાળામાં મસ્ત લીલી તુવેરો મળવા માંડી છે, તો સૌથી પહેલાં વિચાર આવે તેની કચોરી બનાવવાનો. કચોરી બનાવવામાં ઘણાને પ્રોબ્લેમ્સ આવતા હોય, જેમ કે કચોરીમાં તેલ ભરાઈ જવું, કચોરી તેલમાં જઈ તૂટી જાય વગેરે વગેરે. એવું ના થાય તે માટેની ટિપ્સ અને પરફેક્ટ માપ સાથેની રેસીપી જોઈશું. અહીંયા એક કપ જેટલા તુવેરના દાણા કાઢીને લીધા છે, પાણીથી વોશ કરીને મિક્સર જારમાં લઈ લઈએ. હવે તેમાં બે તીખા લીલા મરચાં, ટુકડો આદું છોલીને કટકા કરીને ઢાંકણ બંધ કરી ક્રશ કરી લઈશું. અહીંયા પાણી નથી એડ કરવાનું. દરદરું ક્રશ કરીશું, એકદમ પેસ્ટ નહીં બનાવી નાખવાની. આ રીતનું દરદરું ક્રશ કર્યું છે, એને સાઈડ કરીએ. દોઢ કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ ચાળીને લીધો છે. તમે અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ આપણે હેલ્ધી અને ટેસ્ટી બનાવી રહ્યા છીએ એટલે ખાલી ઘઉંના લોટનો યુઝ કર્યો છે. વન ફોર્થ ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન મીઠું. અહીંયા ચાર પાંચ ડ્રોપ્સ લીંબુના રસના એડ કરીશું. ખાસ એડ કરજો, કારણ કે એનાથી જે કચોરી બનશે એ ખસ્તા બનશે અને લોંગ ટાઈમ સુધી પડી રહેશે તો આ પણ ક્રિસ્પી રહેશે. અડધી ટીસ્પૂન કરતાં ઓછો અજમો મિક્સ કરી બે ટેબલ સ્પૂન તેલનું મોણ એડ કરી અને મિક્સ કરવાનું છે. આ રીતે મિક્સ થઈ ગયું છે અને મિક્સ કરતાં મુઠ્ઠી વળે તો સમજી લેવાનું મોણ બરાબર એકદમ પરફેક્ટ પડ્યું છે. થોડું થોડું પાણી એડ કરતા જઈએ, લોટ બાંધતા જઈશું. આ લોટ છે મીડિયમ બાંધવાનો છે, નહીં કઠણ નહીં ઢીલો. રોટલી જેવો ઢીલો નહીં અને ભાખરી જેવો કઠણ નહીં, એ રીતનો પરફેક્ટ લોટ બંધાઈ ગયો છે. હવે ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. જુઓ, સાઈડમાં ગેસ ઓન કરીને પેનમાં દોઢ ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલ ગરમ થાય હલકું એટલે અડધી ટીસ્પૂન જીરું, ચપટી હિંગ એડ કરીએ. જીરું તતડે એટલે એની અંદર મીઠા લીમડાના પાન પાંચથી છ નંગ એડ કરીએ. તુવેરો ક્રશ કરીને રાખી છે એ એડ કરી સાંતળી લેવાનું છે અડધી મિનિટ. ગેસની ફ્લેમ સ્લો રાખી અને સાંતળી લઈશું એટલે બળી ના જાય.
અહીંયા અડધી ટીસ્પૂન કરતાં ચપટી વધારે ગરમ મસાલો, વન ટીસ્પૂન ચાટ મસાલો, વન ફોર્થ ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન કરતાં ચપટીક વધારે મીઠું અને વન ટીસ્પૂન સંચળ પાવડર, વન ટીસ્પૂન ખાંડ એડ કરીશું. સાંતળી લેવાનું છે. આ મસાલો બનશે એ ગ્રીન બનશે અને એકદમ ટેસ્ટી બનશે. ત્રણ નંગ બાફેલા બટાકા લીધા છે છોલીને અને એને આ રીતે હાથેથી મોટા મોટા મેશ કરીને લઈશું. મિક્સ કરી લઈએ. મિક્સ કરી અને પછી એની અંદર અહીંયા અડધી ટીસ્પૂન મરી પાવડર એડ કરીએ. મિક્સ કરી લઈશું. સાંતળ્યા પછી હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈએ અને ફ્રેશ લીલા ધાણા, અડધું નંગ લીંબુનો રસ એડ કરી મિક્સ કરી લેવાનું છે. એકદમ ઓછા મસાલા સાથે ટેસ્ટી એવું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી અને આ મિક્સચર છે એ એકદમ ઠંડુ થાય એટલે એના બોલ્સ વાળી લઈએ. થોડું પોર્શન લઈ અને બોલ્સને વાળી લઈશું. બધા જ બોલ્સ એક સરખા વાળી લેવા આ રીતે. ટોટલ અહીંયા નવ બોલ્સ તૈયાર થઈ ગયા છે, એને સાઈડ કરી લઈએ. લોટ પણ અહીંયા સરસ સેટ થઈ ગયો છે, એને ફરી મસળી લઈશું અને એક લોગ તૈયાર કરી લઈશું આ રીતે. નવ બોલ્સ તૈયાર છે સ્ટફિંગના, તો અહીંયા નવ લુવા પાડી લેવા. માપ એકદમ પરફેક્ટ છે એટલે બધું જ પરફેક્ટ બનશે. ગુંદલા પાડી લઈએ. હવે તેની પૂરી વણી લઈશું. નહીં જાડી નહીં પાતળી એ રીતે વણી લેવાની છે. આ પૂરી થોડી મોટી રહેશે. આ રીતે વણાઈ ગઈ છે. હવે બોલ્સ મૂકી લઈએ. થોડો પ્રેસ કરી લેવાનો. ચારે બાજુ પાણી લગાવી દઈશું એટલે કચોરી તેલમાં જઈ તૂટે નહીં. પેક કરી લઈએ કચોરીને.
ઉપરથી એક્સ્ટ્રા લોટ કાઢી નાખવાનો છે. પેક કર્યા પછી આ રીતે એકદમ સરસ પેક કરી અને એક્સ્ટ્રા લોટ કાઢી નાખવાનો, એટલે ખાવામાં કચાશ ના લાગે. જરાય તૂટેલી ના હોવી જોઈએ, નહીં તો પૂરી ફરી વણી મોટી અને ફરી પેક કરી લેજો. આ રીતે પરફેક્ટ કચોરી તૈયાર થઈ ગઈ છે. સાઈડમાં તેલ ગરમ પણ થઈ ગયું છે અને હવે કેવી તળવાની એ ખાસ જોજો. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. કચોરી મીડિયમ ફ્લેમ ઉપર તળવાની છે. એકદમ સરસ તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખવાની. જો તમે સ્લો ફ્લેમ ઉપર તળશો તો કચોરી તૂટી જશે અને તેલ ભરાઈ જશે, અને હાઈ ફ્લેમ ઉપર તળશો તો તમારી કચોરી છે એ બહારથી ક્રિસ્પી બનશે અને અંદરથી કાચી રહેશે. અહીંયા સરસ એકદમ એક સાઈડ તળાય પછી જ એને પલટાવવાની, વારંવાર પલટાય પલટાય નહીં કરવાની, નહીં તો તૂટી અને અંદર તેલ ભરાઈ જાય. આ રીતે તેલ ના ભરાય એ રીતે આપણે કચોરી તળી અને ઉતારી લીધી છે. એકદમ ક્રિસ્પી થાય પછી જ ઉતારવાની. અને તેલ પણ તમે જોઈ શકો છો એકદમ ક્લીન છે. કચોરી આપણે સર્વ કરી લઈએ. એકદમ ટેસ્ટી ખસ્તા એવી કચોરી તૈયાર થઈ ગઈ છે. એને ગ્રીન ચટણી, મીઠી ચટણી, સેવ અને ડુંગળી સાથે મેં સર્વ કરી છે. તોડીને પણ તમને બતાવું, એકદમ ગ્રીન કલર આવ્યો છે અને ટેસ્ટી એવું એનું સ્ટફિંગ બન્યું છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.